બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાનો જીવાદોરી સમાન દાંતીવાડા અને સીપુ ડેમ, જેમાં ચાલુ વર્ષે પાણીની નહિવત આવક થતા ખેડૂતો ચિંતિત છે. સીપુ ડેમમાં પાણીની માત્ર 11% જ આવક થઈ છે. સીપુ ડેમમાંથી ડીસા તાલુકાના 22થી વધુ ગામને સિંચાઈનું પાણી આપવામાં આવે છે. ધાનેરા અને પાંથાવાડાના અનેક ગામોને સીપુ ડેમમાંથી પાણી પૂરું પડાય છે. ખેડૂતોના મતે શિયાળુ અને ઉનાળુ પાક માટે પાણી નહીં મળે તેવી સ્થિતિ ઊભી થઈ છે, જેથી નર્મદાનું પાણી પાઇપલાઇનથી પહોંચાડી સીપુ ડેમને ભરવામાં આવે.
ઉપરવાસમાં નહિવત વરસાદના કારણે બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ હોય કે સીપુ ડેમ હોય, બંને ડેમમાં નહિવત પાણીની આવક થઈ છે. તમને પહેલાં દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સીપુ ડેમના દ્રશ્યો છે. સીપુ ડેમ હાલ ઉપરવાસમાં નહિવત વરસાદના કારણે માત્ર 11% જેટલો જ ભરાયેલો છે. જો કે તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ ડેમ છે તે ખાલી જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે જે રીતે ઉપરવાસમાં વરસાદ નહિવત હોવાના કારણે માત્ર વોળા